મિત્રો, દુનિયામાં સૌથી વધુ પીવામાં આવતું પીણું જો કોઈ હોય તો તે છે ચા. આમ તો ચા વિશે ઘણી બધી વાતો તમે સાંભળી હશે કે ચા બિલકુલ ન પીવી જોઈએ, ચા એક પ્રકારનું ઝેર છે, અંગ્રેજોનું પીણું છે વગેરે વગેરે. પરંતુ આ રીતની જેટલી પણ વાતો છે તે બધી પાયા વિહોણી છે, વૈજ્ઞાનિક રીતે પુરવાર થયેલી નથી, એટલે આવી વાતોને એક કાનેથી સાંભળી બીજા કાનેથી બહાર કાઢી નાખવી જોઈએ. પરંતુ એનો અર્થ એ નથી કે તમે લિમિટ બહાર ચા પીવાનું શરૂ કરી દો. જો એવું થાય તો ચોક્કસ તમને તેની આડઅસર જોવા મળે છે. કોઈ પણ વસ્તુનું વધુમાં વધુ માત્રામાં લેવામાં આવે તો ચોક્કસ નુકસાન કરે જ છે. પરંતુ આજે અમે તમને જણાવવાના છીએ એવા બે ઇન્ગ્રીડિયન્ટ્સ વિશે જે ચામાં નાખવાથી તમને ઘણા health બેનિફિટ તો મળે છે, સાથે સાથે નાની મોટી બીમારીઓ પણ દૂર રહે છે અને ચાનો ટેસ્ટ પણ લાજવાબ મળે છે. રોજ તમે બેથી ત્રણ કપ ચા પીવો તો તે તમારા સ્વાસ્થ્ય માટે ઘણી ફાયદાકારક રહે છે, કારણ કે ચામાં ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ હોય છે જે તમારા સ્વાસ્થ્ય માટે અલગ અલગ ફાયદા કરે છે. પણ એમાં પણ અમે જણાવીએ એ બે વસ્તુ નાખશો એટલે ચાનો ફાયદો અનેક ગણો વધી શકે છે. તો સૌથી પહેલી વસ્તુ છે જે તમારે ચા બનાવવા માટે નાખવી જોઈએ તે છે આદુ. ઘણા ઘરોમાં આદુ કે સૂંઠ ચા બનાવતી સમયે અવશ્ય નાખવામાં આવે છે. ખાસ કરીને પંજાબી અને gujarati ફેમિલીમાં તેનો વધુ ઉપયોગ થાય છે. આદુમાં જબરદસ્ત એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી હોય છે જે તમારા શરીરમાં સોજાને ઓછો કરે છે, દુખાવાને ઓછો કરે છે, સાંધાના દુખાવાને પણ ઓછું કરે છે. એ તમારી ઇમ્યુનિટી વધારે છે, વજન ઓછું કરે છે, પાચન તંત્રમાં સુધારો કરે છે. જો તમે ચામાં સૂંઠ કે આદુ નાખો તો આ ફાયદો પણ તમને સાથે સાથે મળે છે. બીજી વસ્તુ જે છે તમારે ચામાં નાખવી જોઈએ તે છે તજ. તજ પણ આપણા ભારતીય રસોડાનો જ મસાલો છે. એ એક આયુર્વેદિક જડીબુટ્ટી છે જે ફ્લેવરિંગ એજન્ટ તરીકે નાખવામાં આવે છે. તજ ચામાં નાખવાથી તે તમારા બ્લડ શુગરને કંટ્રોલ કરે છે. એક ભીની ચામાં તે સુગંધ આપે છે અને એક સારી મીઠાશ પણ ચામાં આવે છે. તજમાં એન્ટી માઇક્રોબિયલ્સ પ્રોપર્ટી હોય છે, એટલે કે જો તમારા શરીરમાં કોઈ ઇન્ફેક્શન થયું છે તો તેની સામે લડવામાં તે તમારી મદદ કરે છે. તમારા બ્લડ પ્રેશરને પણ ઓછું કરવાનું કામ કરે છે, તમારા બ્લડ શુગરને ઓછું કરવાનું કામ કરે છે અને બીજા ઘણા એવા ફાયદા છે જે તમને તજ નાખવાથી મળવાના શરૂ થઈ જશે. આ બે સિવાય એક બોનસ ઇન્ગ્રીડિયન્ટ પણ છે જે છે નાની ઇલાયચી. નાની ઇલાયચી નાખવાથી મિત્રો તમારા ચાનો સ્વાદ અને સુગંધ તો જબરજસ્ત બને જ છે, સાથે સાથે બીજા health બેનિફિટ પણ મળે છે. નાની ઇલાયચી તમારા શરીરને અને નસોને શક્તિ આપવાનું કામ કરે છે, પાચન શક્તિ વધારે છે, બ્લડ સર્ક્યુલેશનને સારું બનાવે છે, શરીરમાં એનર્જી પણ વધારે છે. જો તમે ઈચ્છો તો નાની ઇલાયચીને પણ ચામાં નાખી શકો છો. હવે વાત કરીએ કે આ વસ્તુઓ ચામાં કેટલી માત્રામાં નાખવી જોઈએ, તો તમે એક કપ ચા બનાવો તો અડધી ચમચી આદુ કે સૂંઠ, ચોથો ભાગ ચમચી તમે તજ પાવડર નાખી શકો છો.
અને તેમાં એક ઇલાયચીના બીજને ખાંડીને નાખી શકો છો. ચા બનાવતા સમયે પહેલાં પાણીમાં આ ત્રણેય વસ્તુ નાખી ધીમા તાપે તેને પકાવો અને ધીમા તાપે ઘણો સમય જો ચાને આવી રીતે ઉકાળશો તો તેના health બેનિફિટ વધુ મળે છે, કારણ કે જે ચા પત્તી અને આ ત્રણેય વસ્તુ છે જે તમે નાખી છે તેના તત્વો પાણી અને દૂધની સાથે સારી રીતે મિક્સ થશે, જેથી તમને ચાનો સાચો લાભ પ્રાપ્ત થશે. જો તમે ચાને વધુ હેલ્ધી બનાવવા ઈચ્છતા હોય તો તેમાં ગોળ નાખવાનું શરૂ કરી દો. દિવસ દરમિયાન આપણે સૌથી વધુ ખાંડનો ઉપયોગ કરીએ છીએ એ ચા અને કોફીના ચક્કરમાં જ કરીએ છીએ. જો તમે દિવસ દરમિયાન ત્રણ કપ પણ ચા પીધી હોય તો દરેક કપમાં એક એક ચમચી ખાંડ નાખી હોય પણ તમે ચા દ્વારા ત્રણ ચમચી ખાંડ તમારા શરીરમાં નાખી ગણાય. ખાંડ એક બહુ ખરાબ વસ્તુ છે જેને સફેદ ઝેર પણ કહેવામાં આવે છે. તો ખાસ પ્રયત્ન કરો કે તમે ચામાં ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરો, જેથી તમને મીઠાશ પણ મળે છે અને તમે ખાંડથી થતા નુકસાનથી પણ બચી શકો છો. મિત્રો, તમે દિવસ દરમિયાન ત્રણથી વધુ કપ ચા પીવાની ટેવ ન પાડશો અને વધુમાં વધુ ચાર કપ. સાથે સાથે જમ્યા પછી તરત ચા ન પીવી જોઈએ, કારણ કે જમ્યા પછી તરત ચા પીવાથી ખાવામાં રહેલા આયર્ન અને બીજા પોષક તત્વો જે હોય છે તેનું અવશોષણ અટકી જાય છે. મને ચોક્કસ ખાતરી છે કે આ વિડીયોમાંથી તમે કંઈક નવું શીખવા મળ્યું હશે. વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો તેને લાઇક, શેર કરવાનું ભૂલશો નહીં.